તો Ahmedabad police કમિશનર દ્વારા કહેવામાં આવ્યા બાદ હવે અમદાવાદ પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવ ચલાવી છે અને એક જ દિવસમાં સપાટો બોલાવવામાં આવ્યો છે. ઓગણચાલીસ જેટલી એફઆઈઆર નોંધવામાં આવી છે. અલગ અલગ ઝોનમાં અઢાર કેસ કરવામાં આવ્યા છે અને વીસ આરોપીઓની અટકાયત કરી લેવામાં આવી છે. અમદાવાદમાં દેશી દારૂના એકસો ચૌદ કેસ નોંધવામાં આવ્યા છે. જે પ્રકારે કહેવામાં આવી રહ્યું છે કે બસો રૂપિયા ઇનામની જાહેરાત પણ કરવામાં આવી હતી અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા અને કહેવામાં આવ્યું હતું, પોલીસ કમિશનર દ્વારા, અને કહેવામાં આવ્યું હતું કે જો પીધેલા લોકોને પોલીસ દ્વારા ડ્રાઈવ થકી પકડવામાં આવશે તો ત્યારબાદ તે પોલીસ અધિકારીને પણ બસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
સમગ્ર રાજ્યમાં છે તે જ રીતે અમદાવાદ શહેરમાં પણ પ્રોહિબિશનની ડ્રાઈવ ચાલી રહી છે. એ અન્વયે તારીખ ચોવીસ ડિસેમ્બરથી આ ડ્રાઈવ શરૂ કરવામાં આવેલી છે. તો ગઈ ગઈકાલ એટલે કે તારીખ ચોવીસના રોજ અમદાવાદ શહેરમાં અલગ અલગ ઝોનમાં કુલ અઢાર જેટલા વિદેશી દારૂ અંગેના કેસો કરવામાં આવેલા છે, જેમાં લિસ્ટેડ અને નોન લિસ્ટેડ મળીને કુલ વીસ જેટલા આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને આઈએમએફએલનો સાતસો એકાણું બોટલ જેટલો જથ્થો જપ્ત કરવામાં આવેલો છે, જેની કિંમત આશરે એક પોઈન્ટ છેતાલીસ લાખ જેટલી છે. આ પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે અન્ય મુદ્દામાલ મળી આશરે ત્રણ પોઈન્ટ ત્યાસી લાખ કિંમતનો મુદ્દામાલ પોલીસ દ્વારા આ અઢાર કેસ દરમિયાન ગઈકાલના એક દિવસમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલો છે. અમદાવાદના અલગ અલગ ઝોનમાં મળીને કુલ એકસો ચૌદ જેટલા દેશી દારૂ અંગેના કેસો કરવામાં આવેલા છે. આ કેસો લિસ્ટેડ અને નોન લિસ્ટેડ મળીને કુલ છોતેર જેટલા દેશી દારૂના બુટલેગરો પર કરવામાં આવેલા છે અને જપ્ત કરાયેલ દેશી દારૂનો જથ્થો આશરે છસો છાસઠ લીટર જેટલો છે, જે દારૂની કિંમત આશરે તેર હજાર ત્રણસો જેટલી છે અને દેશી દારૂના જથ્થા સાથે જપ્ત કરવામાં આવેલ અન્ય મુદ્દામાલ મળીને એની કુલ કિંમત આશરે પચીસ હજાર પાંચસો જેટલી છે.